એટલે આજે આ અઠ્યાસીમી શિવરાત્રિ આપણે મનાવી રહ્યા છીએ, કારણ કે પરમાત્મા નિરાકાર કલ્યાણકારી આ દુનિયામાં આવ્યા, એને પ્રજાપિતા બ્રહ્માના આ બ્રહ્માના તનમાં આધાર લઈને આ કાર્ય કર્યું, સ્થાપન કર્યું. એને આજે અઠ્યાસી વર્ષ થયા છે, એટલે અઠ્યાસીમી આપણે શિવરાત્રિ મનાવી રહ્યા છીએ. ત્યારે આપણી પાસે બે આઠ, આપણે જાણીએ છીએ ને આઠ એટલે શું, હે ને? દુનિયામાં પણ ભક્તિ માર્ગમાં પણ કહીએ છીએ ભાઈ શિવ શું આપે અને દેવી શું આપે, હે ને? આઠ શક્તિ અને નવ નિધિ. શિવ શું કરે? આઠ તાકાત આપે અને નવ પ્રકારના ગુણો આપે, સંપત્તિ આપે. તો એવી આઠ પ્રકારના ગુણ શક્તિઓ આપનાર, એટલે આજે બે આઠ આપણી પાસે ભેગા થયા, હે ને? શિવ બાબા આવીને આપણને આ ઈશ્વરીય જ્ઞાન આપ્યું કે પૂરા વિશ્વમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના જેટલાય કેન્દ્રો છે, કારણ કે આપણને બધાને ખબર છે કે એકસો ચાલીસ દેશોમાં બાબાના દરેક જગ્યાઓમાં નાના મોટા કેન્દ્રો સ્થપાયેલા છે અને અલગ અલગ જગ્યાઓમાં, અલગ અલગ પ્રાંતમાં, અલગ અલગ ભાષાઓમાં બાબાના બાળકો બધે દસ લાખથી વધુ પ્રવૃત્તિમાં રહીને પરિવારો ભગવાનના ઘર સાથે જોડાયેલા છે.
સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સ્વામિનારાયણ સંપ્રદાયના આ હોલમાં જેમણે આ બનાવ્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભાઈ વનમાળીભાઈએ મહેનત કરી આપણા કેન્દ્ર માટે આપણને વાપરવા અપાયું છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. તમને પોઝિટિવ વિચાર આવે ને ત્યારે સમજવું કે અસ્તિત્વ તમારા ઉપર કૃપા કરી રહ્યું છે, ત્યારે સારા વિચાર આવે. વિચારો છે એ અવિરત આવતા જ હોય છે, પણ જ્યારે પોઝિટિવ આવે, નેગેટિવ આવે, પૂરા બ્રહ્માંડની રચના રિસ્પોન્સિબિલિટીના સિદ્ધાંત ઉપર છે. વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે કે પૃથ્વી ગોળ છે અને જે કંઈ વિચાર ફેંકો છો એ રિબાઉન્સ પાછા આવે છે. પોઝિટિવ થિંકિંગ કરો તો પોઝિટિવ આવશે, નેગેટિવ થિંકિંગ કરશો તો નેગેટિવ આવશે.
પણ બેનજીએ કીધું કે આપણો તો સંકલ્પ નહોતો કે આવડી જગ્યા આપણને વાપરવા મળશે, પણ આ ભૂમિ પુકારતી હોય કે અહીંયા પવિત્ર કામો થાય, પવિત્ર વાતો થાય, પવિત્ર વાતાવરણ બને. સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેને કહીએ હરિના દાસ. ગંગા સતી, આપણે સાંભળ્યું હશે નામ, ગંગા સતી અભણ મહિલા હતા. રાજપરા એમનું જન્મસ્થળ જેસરની બાજુમાં. બેનજી એણે બાવન ભજન લખ્યા છે. કેટલા? બાવન. આજે યુનિવર્સિટી એના ઉપર પીએચડીની ડિગ્રી આપે છે. અભણે લખ્યું ને ભણેલા પીએચડી લે છે. બોલો, એણે આ લખેલું સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા. એમ આપણને સંકલ્પ નહોતો કે આવડી જગ્યા આપણને મળશે, પણ આપણે વિચારીએ એના કરતાં એડવાન્સ અસ્તિત્વ વિચારે છે. જ્યારે આપણી કક્ષા થાય ને ત્યારે કક્ષા પ્રમાણે બધું મળતું રહે છે. જ્ઞાન તમે કોને કહો છો? જ્ઞાન એટલે શું? What is the meaning of જ્ઞાન? જ્ઞાન એટલે રામાયણ આખી મોઢે આવડી જાવી, ગીતા આવડી જાવી, એ તો યાદશક્તિ હોય તો કંઠસ્થ થઈ જાય. જ્ઞાન ખરા અર્થમાં એ છે કે જેને પોતાની કક્ષાનું ભાન છે અને કક્ષા કરતા વધારે માગે ને એ અજ્ઞાન છે. આપણે આપણી કક્ષામાં જ રહેવું જોઈએ અને આપણી કક્ષામાં હોઈએ એટલે આપણું તમામ બેલેન્સિંગ અસ્તિત્વ કરે છે. એટલે આપણી જરૂરિયાત હતી એ અસ્તિત્વને ખબર હતી, એટલે વનમાળીભાઈને મધ્યસ્થી બનાવીને આપણને આ જગ્યા આપવામાં આવે. નહીંતર કોઈ પોતાની જગ્યા આપણને શું કામ આપે? દરેક સંપ્રદાયોની હોડ છે, પોતાનો જ પ્રચાર કરવો, પોતાની જ વાતો કરવી. એમાં એક સંપ્રદાય બીજા સંપ્રદાયને આપે, આ પોઝિટિવિટી છે. અને અહીંયા આપણે સત્કર્મો કરવાના, સારા વિચારો કરવાના છે, પોઝિટિવ થિંકિંગ થશે, ધાર્મિક વાતાવરણ બનશે. અને આપણી ફરજ બની જાય છે કે આપણને જગ્યા આપી છે તો આપણે વધારે વધારે અહીંયા પણ કેન્દ્રો ચાલુ કરી વધારે વધારે સમય આપીએ, જેથી કરીને એનું વાતાવરણ આજુબાજુના વિસ્તારના લોકો પવિત્રતા તરફ હાલે. જેવું વાતાવરણ આપશું એવું આપણને વાતાવરણ મળશે. તમે કલ્પના કરીએ છીએ કે જેનો બંધાણી ગાંજાનું બંધાણી હોય ને એને રાજુલામાં ગાંજો ક્યાં મળે એ ખબર હોય, આપણને ન ખબર પડે. જેને જે જોતું હોય એ મળી જાય છે. તો આપણને જે જોતું છે એ આપણને મળી ગયું. આપણી ડિમાન્ડ નહોતી અને મળી ગયું છે. એનું કારણ અસ્તિત્વ આખું નિયમન કરે છે, બેલેન્સિંગ કરે છે. ન્યુટ્રલ રહેશો. આપણે બધાને ખબર હશે કે મારે ત્યાં કોઈ મંદિર નથી, હું કોઈ સંપ્રદાયનો માણસ નથી, હું કેવળ માનવતાવાદી વિચારધારાને ભરેલો છું અને રાષ્ટ્રવાદી છું.
મારે ત્યાં મેં બોર્ડ માર્યું છે, મારે ત્યાં આશ્રમમાં આવે એને જ્ઞાતિ જાતિની વાત ન કરવી. જ્ઞાતિ જાતિની વાત કરે એને અમારે ત્યાં આવવું જ નહીં, કારણ કે એ એક પ્રકારની નેગેટિવિટી છે. આ અમારા ના તમારા. અમારે ત્યાં રોડે રખડતા ભટકતા મહિલાઓને પોલીસ દ્વારા રાખવામાં આવે છે. મનોરોગી, મનોદિવ્યાંગ, એનામાં સ્પર્ધા નથી, ઈર્ષ્યા નથી, રાગ નથી, દ્વેષ નથી, કાંઈ નથી, એકદમ ન્યુટ્રલ છે. અને હાજા જણને તમે કહો છો એનામાં સ્પર્ધા ગજબ છે, આગળ જવું છે, આગળ જવું, બીજાથી સતત આગળ જવાની દોટ છે. આપણી ઝીરો થવાની મહેનત કરીએ છીએ. આ અધ્યાત્મ છે એ તમને ઝીરો તરફ લઈ જાય છે, અને ચતુરાઈ છે ને એ તમને આગળ આગળ વધવાની પ્રેરણા આપે છે. તમે વૃદ્ધાશ્રમમાં જાઓ એની હું ટીકા નથી કરતો, જે દેશમાં શ્રમણ જન્મ હોય એ દેશમાં વૃદ્ધાશ્રમ એ કલંક છે. પણ વૃદ્ધાશ્રમની ઉર્જા છે ને એ નેગેટિવ છે, એટલા માટે કે એને સતત પીડા છે, અમારા અમને રાખ્યા નહીં, અમને અહીં મૂકી ગયા, કોઈ મળવા આવતું નથી, અમારું કોકનું લઈ ગયા, સતત નેગેટિવિટી છે એની, એટલે ત્યાંની ઉર્જા નેગેટિવ. જ્યારે અમારા જે મનોદિવ્યાંગો છે એની પાસે કોઈ કમ્પ્લેન નથી, કોઈ ફરિયાદ નથી, કોની પાસે શિકાયત કરે બિચારા? જેને પોતાના ગણ્યા છે, પરિવાર છે, એ સંભાળવા તૈયાર નથી. આજે ચાર બહેનો સાજી થઈ ગઈ છે, હું એના પરિવાર સાથે કનેક્ટેડ છું, વાત કરું છું, સમજાવું છું કે હવે તમે આ હાજા જગ્યા લઈ જાઓ. બોલે અમારે નથી જોતા. તમે કલ્પના કરો બેન, મારે ત્યાં અત્યારે ત્યાસી બહેનો છે, એટી થ્રી. એ કોકની મા હશે, કોકની બેન હશે, કોકની પત્ની હશે, કોકની દીકરી હશે, કોઈ રાખવા તૈયાર નથી. એ તો તમે હાજા હારા છો ને, કાયમ આવો છો ને, એટલે તમે ઘેરે છો, તમને આ નહીં સમજાય. તમે અમારે ત્યાં છે એને મળો, એની પીડા જુઓ, ત્યારે તમને ખ્યાલ આવશે. તમારા રાજુલા સતડિયા રોડ ઉપરથી કન્નડ ભાષાની બાઈ આઠમો મહિનો પ્રેગ્નન્ટ અને રાજુલા પોલીસ મૂકી ગઈ. એક મહિનાએ એને દીકરીનો જન્મ થયો છે. આજે પાંચ વર્ષ અને બે મહિનાની દીકરી થઈ. કોને દેવા જાવ બોલો? ચાર બાળકો છે મારી પાસે. હમણાં જ આપણા દાતરડી ગામ અહીંયા જ આવ્યું ને, દાતરડી ગામમાં એક દીકરી લઈને એની માં મનોરોગી રોડે રખડતી હતી. એ ડુંગર પોલીસ અમારે ત્યાં મૂકી ગઈ છે. એને ચાર મહિના થયા. હવા વર્ષની દીકરી હજી પેટ ભરે છે એની માને. એની માને ખબર નથી, એ સરનામા આપે છે, અલગ અલગ આપે છે. તમે કલ્પના તો કરો એ બાળકની શું દશા કરે. મનોરોગી મહિલા જેને બાળકને ક્યારેક મારી લે છે.
ક્યારેક હેત કરે છે. એટલે આ સમાજ બહારથી જેટલો ધાર્મિક દેખાય છે એટલો ધાર્મિક નથી. તમે જેને મારો પરિવાર મારો પરિવાર કહો, આને કોણ પરિવાર છે? કોણ? આ બધું છોડીને આપણા માટે કરે છે ને પ્રયત્ન. એને તો રહેવા માટે છે એક મકાન, આ હોલ ને આની બે મહિના સફાઈ ને અહીંયા મહેનત કરવી, શું કામ? એનો મિનિંગ શું? આપણા બધા માટે, બીજાના ભલા માટે જીવે ને એને સંત કહે છે. બીજાના ભલા માટે, બીજાનું સારું વિચારે. સાધુ એટલે કોઈ જ્ઞાતિ નથી. કપડા ઉપર તમારે કોઈની ડિપેન્ડ નથી રાખવાનું. કપડાં પહેરવાથી કોઈ સાધુ નથી બની જતું. કપાળમાં તિલક કરી લઈને ગળા માળા પહેરે એટલે સાધુ છે એવું નથી. વિચારધારાની વાત છે. અનુબેન સાથે મારો હૃદયનો નાતો છે, હું એના વખાણ નથી કરતો, પણ એની પોતાની અંગત કઈ ડિમાન્ડ, શું કામ આટલી બધી જફા શું કામ કરવી જોઈએ? આપણા માટે કરે. અને જ્યારે આપણે એવું વિચારશું ને ત્યારે જ આપણામાં ટ્રાન્સપરન્સી આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.